મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણો એસી એલઈડી બલ્બ છે, જે 9 વોલ્ટનો આપણે ઘરે ઉપયોગ કરીએ છીએ તે. તો આપણે તેને બતાવીશું, ડાયરેક્ટ લાઇટ ઉપર આ થાય છે. હવે આ બલ્બને આપણે જે ખેતરમાં ઝાટકા મશીન ગોઠવીએ છીએ પાકની સુરક્ષા માટે, તેનાથી આપણે આ ટેસ્ટ કરીએ છીએ, બલ્બ કે ચાલુ થાય છે કે નથી થતો, તેનું ટેસ્ટિંગ આપણે તમને બતાવીશું. ચાલો, અમારા વિડીયોમાં બન્યા. તો મિત્રો, આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ, જે આપણું ખેતર આપણા ઘરેથી થોડુંક દૂર છે. મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને તમને બતાવીશું ઝાટકા મશીન અમારા ખેતરનું. આ છે અમારા ખેતરમાં ઝાટકા મશીન, જે પાકની સુરક્ષા માટે આપણે ખેતરને ચારે દિશામાં ગોઠવીએ છીએ. તમે જોઈ શકો છો, અત્યારે મશીન ચાલુ છે. ઓટોમેટિક મશીન છે, સોલાર વાળું છે. રાત પડે જ્યારે ત્યારે મશીન ઓટોમેટિક ચાલુ થઈ જાય છે અને દિવસે ઓટોમેટિક બંધ થઈ જાય છે અને ચાર્જિંગ ઓટોમેટિક થઈ જાય છે. તો આપણે આ એલઈડી બલ્બનું ટેસ્ટિંગ કરીએ છીએ, આ બલ્બ થાય છે કે નથી થતો. સૌથી પહેલાં આપણે આ પ્લગને કાપી દઈએ છીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, પહેલાં આપણે આ મશીનને બંધ કરી દઈએ, એનો પિન કાઢી દઈએ છીએ, કારણ કે આપણે સેફ્ટીની પૂરી ધ્યાન રાખવું પડે છે.
છોકરી તો કટ કરી દે.
તો મિત્રો, આપણે એક વાયરને વાયર સાથે જોડી દઈએ છીએ, જે આપણે ઝાટકાની ફેન્સિંગ વાયર કરીએ છીએ તેની સાથે, અને એક વાયર આપણે આ છે તે આપણે જમીનમાં ઝટકા મશીનનું અર્થિંગ તમને બતાવીશું. તમે જોઈ શકો છો, આપણો જમીનમાં ઝટકા મશીનનું અર્થિંગ કરેલો છે, જે ઝટકા મશીનમાં એક ગ્રાઉન્ડ અર્થિંગ જે ઝટકા મશીનમાં જાય છે અને આ બીજો વાયર છે તે ઝટકા મશીનની લાઈનમાં જાય છે. તમે જોઈ શકો છો. હવે આપણે મશીન ચાલુ કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે વાયર નીચે અડવાથી એલઈડી બલ્બ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે એનું ટેસ્ટિંગ કરીએ. અર્થિંગ મિત્રો પૂરો મળતો નથી, આપણે પેલી બાજુ જઈને ટ્રાય કરીએ. અહીંયા પૂરો અર્થિંગ નથી મળતો, એટલે આપણે બીજી જગ્યાએ ટેસ્ટિંગ કરીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અર્થિંગ વાળી જગ્યાએ બીજી જગ્યાએ આવી ગયા છે, જે અર્થિંગ સારો મળે છે અને જગ્યા ચાલુ કરો છે. કરો. મિત્રો, તમે જોઈ શકો છો, આપણો એલઈડી બલ્બ કમ્પ્લીટ ચાલુ થાય છે, એટલે ઝટકા મશીનમાં ઝટકો ફૂલ આવે છે એવું કહી શકાય. તમે જોઈ શકો છો, જમીન સાથે ટૂંકી કરી. તમે જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ઝાટકા મશીનથી 9 વોલ્ટનો આપણા જે ઘરમાં ઉપયોગમાં લઈએ છીએ એવું એલઈડી બલ્બ, તે ઝટકા મશીનથી પ્રોપરલી ચાલુ થાય છે. એટલે ચાર્જિંગ ફૂલ આપતું ઓછું થાય, ખોટો થતો તો ત્યારે બંધ કર. તો મિત્રો, તમે અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.